રૂપિયા ભરે છે. તમે સમજી શકો છો, બધા મોટા વેપારી છો કે મિનિમમ એક રાઈટ 4 દિવસમાં 24,000 રૂપિયાનું તો ખાય જ તે. લાઇટ ખાઈ જાય કે ન જાય? એટલે અમે મિનિમમ વેરો રાખ્યો, લાઇટ વેરો. તમારે જે પાછળથી 2 લાખ ને 3 લાખ ને 4 લાખ ગ્રામ પંચાયત હારે, સરપંચ હારે ચર્ચા કરો ને તલાટી હારે ચર્ચા કરો ને બોડી હારે ચર્ચા કરો ને સાહેબને પૂછો ને એમાં નથી પડવું, અમારી પાસે ટાઈમ નથી હોતો, એટલા માટે આપણે વેરો એડ કર્યો. બાકી આ વેરો તમે પાછળથી ભરતા તો હોય જ છો.
એમને હવે 24,000 ભરી દેવી તો એસઓપી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની એનઓસી આવે તો
જી. જો હું તમને કહું, લાઇટ બિલ પૂરતા જ પૈસા લે, કારણ કે લાઇટ બિલ ગ્રામ પંચાયત પોતે ભરે. અમે 14,85,000.
3,25,000 એક વાર, 3,26,000, 3,26,000, 3,27,000, 330, 3,30,000, 3,31,000, હજાર, 4,90,000, 4,90,000, 4,91,000, 5 લાખ પૂરા. 487 પ્લોટ નંબરના 5 લાખ પૂરા. 4 લાખ 487 ના 5 લાખ પૂરા. 5,01,000, 5,01,000, 5,05,000. ચાલો, 5,05,000, 5,15,000, 5,15,000. લકી નંબર છે 487 હો. 5,16,000 જવા ન દેવા, લકી નંબર છે 487. 5,16,000 એક વાર, 3,15,000 બે વાર. પ્લોટ નંબર 487, 50 બાય 50, 3,15,000. બોલો, બે વાર થયું, કોઈ બોલવાનું છે? 3,16,000 એક ભાઈ, 3,20,000, 3,20,000. પ્લોટ નંબર 487, 3,20,000. બોલો ભાઈ, 25 બોલો કોઈ. 3,20,000, પ્લોટ નંબર 487, 50 બાય 50, 3,20,000, 3,21,000. કમસે કમ 5,000 વધો તો. પ્લોટ નંબર 487, 3,21,000.
476, 4,76,000, 4,80,000, 4,80,000, 4,80,000, 4,81,000, 4,85,000, 4,85,000, 4,85,000, 4,85,000 એક વાર, 4,86,000, 487 plot number. 4,25,000, 4,25,000, 4,31,000, 4,31,000, plot number 487. 4,50,000, 4,55,000, 4,60,000, 4,65,000, 4,70,000. બોલો ભાઈ, 470, 74,000, 5,74,000, 5,74,000, 5,77,000, 5,78,000, 5,78,000. 5-5 હજાર વધો ભાઈ, 1,000માં નહીં હોય, 5-5 વધો. 5,80,000. હાલી ગયો ભાઈ, હાલી ગયો. 5 લાખ, 5,50,000, 487 lucky number plot. 5,51,000, શાબાશ, સરસ આંકડો, 5,51,000. હજુ હતો આગળ. 5,51,000, 555, ત્રણ પાંચડા, શાબાશ, હાલી ગયો ભાઈ.
નવું કનેક્શન આપે છે, બરાબર.
અરે પણ ફિટિંગ તમે કરાવશો તો એની એનઓસી તમારી ઉપર જ હશે ને, કે એની એનઓસી તમે જ મને આપશો ને? માની લો કે હું લઈ લઉં તો
લાઇટ ઇન્સ્પેક્ટર માટે કલેક્ટર સાહેબે હુકમ કરેલા જ છે. જે આપણા ઇન્સ્પેક્ટર હોય એ આવશે ને આમના જે છે એના સુપરવાઇઝર રહે છે કનેક્શન દેવા માટે. જે ઇલેક્ટ્રિફિકેશનની એજન્સી છે એ લોકોના સુપરવાઇઝર અને લાઇટ ઇન્સ્પેક્ટર આપણે દર વર્ષે મૂકે છે ગવર્મેન્ટમાંથી, એવી રીતે આવશે.
એનઓસી ની જવાબદારી અમારી કે તમારી?
એ તો તમારે જ લેવી પડે ને, તમારું વાયરિંગ થાય એટલે ગુરુ. અમે ફક્ત લાઇટ બિલ લેવી છે અને એ આપણે દર વર્ષે લઈએ જ છીએ. પણ આપણે રૂબરૂ ભાવ બોલો ને તમે કહો 4 લાખ ને અમે કેવી 5 લાખ દો ને એવી રીતે પતાવો, ખોટો ટાઈમ વેસ્ટ ન થાય એના કારણે આપણે આ સીધો સિમ્પલ અને પારદર્શક વહીવટ થાય એની માટે થઈને આપણે બનાવ્યું છે આ બધું.
તો મને 5-10 મિનિટનો ટાઈમ આપો, બધા હારે ચર્ચા કરી લઉં. આ રીતની વાત છે, પછી નકર પછી અમે એક આંકડા બોલીએ.
હાલો, આ એક પૂરું કરતા જાઓ એટલે આગળ બીજી હરાજી ચાલુ કરીએ.
5 મિનિટ આપો, 5.
રેડી?
રૂપિયા ભરે છે. તમે સમજી શકો છો, બધા મોટા વેપારી છો કે મિનિમમ એક રાઈટ 4 દિવસમાં 24,000 રૂપિયાનું તો ખાય જ તે. લાઇટ ખાઈ જાય કે ન જાય? એટલે અમે મિનિમમ વેરો રાખ્યો, લાઇટ વેરો. તમારે જે પાછળથી 2 લાખ ને 3 લાખ ને 4 લાખ ગ્રામ પંચાયત હારે, સરપંચ હારે ચર્ચા કરો ને, તલાટી હારે ચર્ચા કરો ને, બોડી હારે ચર્ચા કરો ને, સાહેબને પૂછો ને, એમાં નથી પડવું. અમારી પાસે ટાઈમ નથી હોતો, એટલા માટે આપણે વેરો એડ કર્યો. બાકી આ વેરો તમે પાછળથી ભરતા તો હોય જ છો.
એમને હવે 24,000 ભરી દેવી તો એસઓપી છે કે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની એનઓસી આવે તો
જી. જો હું તમને કહું, લાઇટ બિલ પૂરતા જ પૈસા લઈ, કારણ કે લાઇટ બિલ ગ્રામ પંચાયત પોતે ભરે છે. અમે 14,85,000
5,15,000, 5,15,000. લકી નંબર છે 487 હો. 5,16,000. જવા ન દેવા, લકી નંબર છે 487. 5,16,000 એક વાર. 6,60,000. ચલો, 6,60,000, 6,60,000. ચાલો, બોલો કોઈ વધારે? 6,60,000. ચાલો ભાઈ, 6,60,000. નંબર 490, 50 બાય 50, 3 લાખ અપસેટ પ્રાઇસ છે. બોલો, 3 લાખ ઉપર બોલો. 5 લાખ 5,000 થી નીચે ન બોલતા પ્લસમાં. 490, પ્લોટ નંબર 490. બોલો ભાઈ. હા, હજાર નો બોલતા કોઈ, 5,000, 10,000 એવા બોલો પ્લસમાં. 3,05,000, 490, પ્લોટ નંબર 490. 3,10,000, 3,15,000, 3,15,000. બોલો, 3,20,000. શાબાશ. 3,20,000, 3,25,000, 3,25,000. પ્લોટ નંબર 490.
હોય ને તો જે ટાઈમે તમે કનેક્શન લ્યો ને એ ટાઈમે અમારું જે ટેન્ડર મુજબ પૈસા થતા છે અહીંયા અમે પહોંચ પાડી દઈશું. અત્યારે 24,000 રૂપિયા આ એક પ્લોટ પર પૂરતા અમે બાદ કરી દઈએ, બરાબર? હવે ખુશ? રેડી? હવે કઈ પ્રોબ્લેમ હોય તો કહો, જે હોય અમારી ભૂલ થઈ ગઈ, બરાબર?
પણ તમે જ્યારે જો ગ્રામ પંચાયત લાઇટ બિલ 15 લાખ રૂપિયા ભરે છે, તમે સમજી શકો છો, બધા મોટા વેપારી છો કે મિનિમમ એક રાઈટ 4 દિવસમાં 24,000 રૂપિયાનું તો ખાય જ તે. લાઇટ ખાઈ જાય કે ન જાય? એટલે અમે મિનિમમ વેરો રાખ્યો, લાઇટ વેરો. તમારે જે પાછળથી 2 લાખ ને 3 લાખ ને 4 લાખ ગ્રામ પંચાયત હારે, સરપંચ હારે ચર્ચા કરો ને તલાટી હારે ચર્ચા કરો ને બોડી હારે ચર્ચા કરો ને સાહેબને પૂછો ને, ઈમાં નથી પડવું, અમારી પાસે ટાઈમ નથી હોતો, એટલા માટે આપણે વેરો એડ કર્યો.
3,50,000. આંકડો સારો નથી, આગળ વધો થોડા. 3,50,000, ઝીરો આવે ઝીરો. 3,50,000, 3,51,000. હા ભાઈ, હજાર હજાર વધે છે. 3,51,000, 3,51,000, 3,51,000, 3,51,000. બોલો ભાઈ. 3,21,000 લાઇટ વેરો. આ પ્રમાણે છે, જે વ્યક્તિને પોસાતું હોય એ પ્રમાણે આગળ બોલે ભાવ. છેલ્લા 6,85,000 ભાઈ બોલ્યા છે. 6,85,000 કોણ બોલ્યા ભાઈ? એ ભાઈ જ બોલ્યા. 6,85,000 પ્લસ તમારે આ જે કીધું 8,000 સફાઈ વેરો 50 બાય 50માં અને 24,000 લાઇટ વેરો પ્લસ થશે. ચાલો, 6,85,000, 6,85,000, 6,85,000 એક વાર. આ બાજુ આવી જાઓ ભાઈ, ચાલો. 42, 42, 42,000.
અને આ તો વર્ષો વર્ષનું છે, એક વર્ષનું નથી. અને ગમે ને ગયા છે.
હાલો, 14 પ્લોટના 42,50,000, 14 પ્લોટના 42,50,000. બોલ્યા ભાઈ, 50 બોલ્યા. 42,50,000. 14 પ્લોટના 42,50,000 ભાઈ બોલ્યા છે. 43 લાખ, 43 લાખ, 43 લાખ. 14 પ્લોટ, મોકાના પ્લોટ છે, 50 બાય 50. બોલો, હરાજીમાં એટલે બોલવાનું છે. 43,50,000, 43,50,000, 43,50,000. 14 પ્લોટના 50 બાય 50.
ચાલો બોલો, જલ્દી પૂરું થાય. 43,50,000 ભાઈ બોલ્યા છે. બોલો.
બોલો, વ્યાજબી બોલી નાખો, હાલો.
પરમિશન માટે જે મારી જોડે જે લેવાની છે એ પરમિશન માટેની અમે કમિટીઓ જેને અભિપ્રાય લેવાનો ત્યાં જ બેસાડીશું. પરમિશન ફટાફટ મળી જશે, બરાબર છે? ના, ત્યાં જ આપણે પ્રાંત કચેરીએ જ રહેશે બધી. હા, એ રાઇટ્સ માટેની જે કમિટી છે ને પેલી ઓપિનિયન, હા, એ હા, યસ.
આ વખતે રાજકોટની નહીં આવે.
રાજકોટ.
43,50,000 એક વાર.
2-2 લાખ 5, 2-2 5-5 લાખ ज्यादा बोलिए, इतना क्यों कम बोल रहे हो?
43,50,000, 43 50 50,000. બોલો ભાઈ, ફટાફટ પૂરું થાય. હાલો, પછી ચાર પ્લોટ જ બાકી રે પાછળ, એટલે પૂરું કરી આજની. 44 લાખ, 44 લાખ.